હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક અલગ જ પ્રકારના શાકની રેસીપી લઈને આવી છું. તો ચોમાસાની સિઝન હોય ને એટલે બજારમાં શાકભાજી ખૂબ જ મોંઘા મળતા હોય છે અને આમ પણ પલળવાના લીધે શાકભાજીની અંદર એક અલગ જ પ્રકારની સ્મેલ બેસી જતી હોય છે અને વળી ન જાણે એની અંદર જંતુનાશક કેટલી બધી અલગ અલગ પ્રકારની દવાઓ પણ છાંટેલી હોય છે. તો બને ત્યાં સુધી ચોમાસાની સિઝનમાં આપણે લીલા શાકભાજી અવોઇડ કરવા જોઈએ અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આપણે શાક બનાવવા જોઈએ. તો આજે આપણે એક અલગ જ પ્રકારનું શાક બનાવીને તૈયાર કરવાનું છે. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે અહીંયા જો એકદમ નવું શાક બનાવવા માટે અહીંયા આપણે 1 કપ બેસન લેવાનો છે અને બેસનને આપણે થાળીની અંદર ઉમેરી દઈશું અને ત્યાર પછી આ રીતે આપણે બેસનને ફેલાવી દેવાનો છે. તો ચોમાસાની સિઝન હોય ને એટલે પેટનો પ્રોબ્લેમ બધાને થતો હોય છે. તો એના સારા ડાયજેશન માટે અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલા અજમા લીધેલા છે. તો અજમાને આપણે આ રીતે ચોળી લેશું. ચોળી આપણે લોટ સાથે મિક્સ કરી દઈશું અને હવે હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. અને હવે ત્યાર પછી જો અહીંયા મેં 1 કપ પાણી લીધું છે, પણ બધું પાણી આપણે એક સાથે મિક્સ બિલકુલ નથી કરવાનું, એકદમ થોડું થોડું આપણે પાણી મિક્સ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે આ રીતે એક ચમચી લેશું અને ચમચીની મદદથી આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરી દઈશું અને હવે આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો માપ મુજબ પાણી આપણે ઉમેરતા જઈશું અને લોટને આપણે મિક્સ કરી લઈશું. તો મિત્રો, શાક માટેનો આ બેસ્ટ ઓપ્શન છે. તમારા ઘરમાં એક પણ શાક ન હોય ને તો તમે આ શાક બનાવી અને તૈયાર કરી શકો છો. એકદમ અલગ રેસીપી છે, ટેસ્ટમાં પણ એકદમ અલગ છે. બીજા બધા શાક કરતાં આ શાક છે એ ખૂબ જ અલગ લાગે છે. તો આ રીતે આપણે પાણી ઉમેરતા જઈશું અને લોટને આપણે એકદમ સારી રીતે કરી લેશું. તો મિત્રો, એક વખત તમે આ શાક બનાવશો ને તો તમે ઢાબાની પાઉંભાજી કે પછી પનીર ભુરજી પણ ભૂલી જશો, એટલું બધું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે મિત્રો. બસ આપણે હવે આની અંદર એટલા જ પાણીની જરૂર છે. હવે આપણે બિલકુલ પાણી ઉમેરવાની જરૂર નથી મિત્રો. આ રીતે આપણે એકદમ કોરું કોરું આ બધી વસ્તુને રાખવાની છે. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે બેસન હતો એમાંથી આ રીતની અત્યારે મેં બુંદી જેવું કરેલું છે. તો બસ અત્યારે આપણે આ રીતનું કરવાનું છે. તો આને આપણે સાઈડમાં કરી દઈશું અને બીજી તૈયારી કરી લઈશું. તો હવે જુઓ, અહીંયા આપણે એક સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. તો એના માટે 2 ટમેટાં લીધેલા છે. ટમેટાને આપણે 2 ભાગ કરી લઈશું.
તો અહીંયા મરચું છે એને પણ આપણે આ રીતે રફલી ચોપ કરી લેશું. અને બે મેં નાની ડુંગળી લીધેલી છે, તો એને પણ આપણે આ રીતે કટ કરી લેશું. અને 7થી 8 જેટલી લસણની કળી લીધેલી છે. અને ત્યાર પછી અહીંયા મેં એક મિક્સરનું જાર લીધું છે, એની અંદર આપણે આ બધી વસ્તુ ઉમેરી દઈશું અને એક મસ્ત મજાની આપણે ગ્રેવી બનાવીને તૈયાર કરવાની છે. તો અહીંયા તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતે તમે થોડું લસણ અને ડુંગળી નાખશો ને એટલે એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ એવો આવશે મિત્રો. અને હવે આપણે મિક્સરનું ઢાંકણ બંધ કરી દઈશું અને મસ્ત મજાની પેસ્ટ બનાવી લેશું. તો હવે અહીંયા જુઓ, મેં મસ્ત મજાની પેસ્ટ બનાવી અને તૈયાર કરી લીધી છે. જો તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, મેં આ રીતની રાખેલી છે. તો બસ હવે આ પેસ્ટને આપણે આમાંનામાં જ રહેવા દઈશું, બીજા વાસણમાં પણ કાઢવાની જરૂર નથી. હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, શાક બનાવવા માટે ગેસ ઉપર મેં જાડા તળિયાવાળી કડાઈ રાખી દીધી છે અને એની અંદર આપણે તેલ નાખી દઈશું. તો હવે જુઓ, આ રીતે તેલ ગરમ થાય ને ત્યાર પછી અહીંયા આપણે વઘાર નથી કરવાનો. સૌથી પહેલાં આપણે આ જે બનાવેલી બેસનની બુંદી છે એ આપણે આ રીતે તળી લેશું. થોડી થોડી આપણે ઉમેરી દઈશું, અલગ અલગ જ નાખવાની છે, જેથી કરીને એકદમ સરસ એવી છૂટી છૂટી થાય. તો આ રીતે એકદમ મસ્ત મજાની આપણે તળી લેશું. થોડી થોડી કરીને આપણે તળવાની છે. તો આ રીતે આપણે હલાવી લેશું. જો એકદમ મસ્ત મજાની આ રીતે ફ્રાય થઈ જશે. તો જો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણા જે આ બેસનના ગાંઠિયા કે મતલબ બુંદી છે એ એકદમ સરસ એવું તળાઈ ગયું છે. તો આ રીતે આપણે ઝારામાં લઈ લેશું અને વધારાનું જે તેલ હોય એ નિતારી અને બધી બુંદીને આપણે કાઢી લેશું. તો જુઓ તમે, એકદમ મસ્ત મજાના આપણા આ ગાંઠિયા કે પછી બુંદી છે એ દેખાય છે. તમે આને આમનામ પણ ખાઈ શકો છો અને આગળ હું તમને એક મસ્ત મજાની આની રેસિપી મતલબ કે શાક બનાવીને પણ બતાવવાની છું. તો હવે આ રીતે જે બચેલી બુંદી છે એને પણ આપણે તળી લેશું. તો હવે જો અહીંયા મેં બધી બુંદીને એકદમ સરસ રીતે તળી લીધી છે. હવે એ જ તેલની અંદર આપણે થોડા મેથી દાણા ઉમેરી દઈશું, થોડું આપણે જીરું નાખી દઈશું અને બસ હવે આપણે આ પેસ્ટને પણ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે એકદમ ધીરે ધીરે ધ્યાન રાખીને એડ કરવાની છે, કારણ કે ટમેટા હોવાથી આ બધી બાજુ ઉડશે એટલે દાજી જવાની પણ શક્યતા રહેશે. તો અહીંયા આપણે એકદમ ધીરે ધીરે એડ કરવાની છે પેસ્ટને. હલાવી અને ફટાફટ આપણે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો જ રાખેલી છે.
થોડી આપણે હળદર ઉમેરી દઈશું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું છે, જેથી કરીને આ ગ્રેવી છે ફટાફટ ચડી જાય. હવે એક વખત આ બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો અહીંયા મરચું છે એ આપણે થોડી વાર રહીને એડ કરવાનું છે, જેથી કરીને મરચું છે એ બળી ન જાય. અને થોડી વાર આપણે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કરીને ગ્રેવી છે એકદમ સરસ રીતે ચડી જાય અને તેલ પણ એકદમ સરસ રીતે છૂટું પડી જાય. તો હવે અહીંયા ગ્રેવી ચડે એ પહેલાં આપણે એક સિક્રેટ વસ્તુ એડ કરી દઈએ. તો ઢાંકણ આપણે સૌથી પહેલાં ખોલી લેશું અને ત્યાર પછી અહીંયા આપણે એક લીલું મરચું લેવાનું છે. આ રીતે આપણે કટ લગાવી દઈશું અને શાકમાં એડ કરી દઈશું. આનો ટેસ્ટ છે ખૂબ જ સરસ એવો આવે છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો હવે જુઓ, અહીંયા લગભગ 1થી 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું. તો જો અહીંયા ગ્રેવીમાંથી તેલ છે છૂટું પડવા લાગેલું છે. એક વખત હલાવી અને આપણે મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે મરચું એડ કરી દેવાનું છે અને હલાવવાનું બિલકુલ નથી, ખાસ ધ્યાન રાખજો તમે. અને ત્યાર પછી અહીંયા આપણે થોડી કળી નાખી દઈશું. કળીથી પણ એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. અને મિત્રો, હવે આપણે લેવાનો છે ગરમ મસાલો. તો આ જે મસાલો છે એ મેં ઘરે બનાવેલો છે અને આની રેસિપી તમારે જોવી હોય ને તો મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપી દેજો. મેં આગળના વિડીયોમાં પણ કીધેલું છે. તો અત્યારે હું 1 ટીસ્પૂન જેટલો એડ કરું છું. અને અત્યારે આને આપણે બિલકુલ હલાવવાનું નથી, આમનામ ઢાંકણ ઢાંકી દેવાનું છે અને 1 મિનિટ આપણે આમનામ જ રહેવા દેવાનું છે, જેથી કરીને મરચું છે એકદમ સરસ એવું પોચું પડી જાય. હવે જુઓ, ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. એકાદ 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે ઢાંકણને ખોલી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે મરચું છે એકદમ સરસ એવું પોચું પડી ગયું છે. અને હવે આપણે આને એક વખત હલાવી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને મરચું છે બધી બાજુ ફેલાઈ જાય. જો આ રીતની ગ્રેવી થઈને ત્યાર પછી અહીંયા આપણે પાણી ઉમેરી દઈશું. હલાવી અને આપણે મિક્સ કરી લેશું. અને હવે આ ગ્રેવીને આપણે ઉકળવા દઈશું. આ રીતે આપણે બધી બાજુથી લૂછી લેશું. અને હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ગ્રેવીને આપણે ઉકળી જવા દઈશું. તો હવે જુઓ, રસો એકદમ સરસ એવો ઉકળી ગયો હોય એવું મને લાગે છે. તો ઢાંકણ આપણે ખોલી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલો સરસ એકદમ મસ્ત મજાનો આપણો રસો છે એ ઉકળી ગયો છે. અને ત્યાર પછી અહીંયા આપણે જે બનાવેલી બુંદી છે એ આપણે ઉમેરી દઈશું. હલાવી લેશું, હલાવી અને આપણે મિક્સ કરી લેશું. તો મિત્રો જુઓ, તમે એક વખત આ શાક ઘરે બનાવી લેશો ને તો તમે ઢાબાની પાઉંભાજી કે પછી પનીર ભુરજી પણ ભૂલી જશો, એટલું બધું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે મિત્રો. આ રીતે આપણે હલાવી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો હવે જુઓ, અહીંયા આપણું મસ્ત મજાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને પ્લેટમાં સર્વ કરી દઈશું. અને હવે આ શાકને આપણે એક પ્લેટની અંદર સર્વ કરી દઈશું.
તો જુઓ મિત્રો, આપણું મસ્ત મજાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો હું અત્યારે એને આ રીતે સર્વ કરું છું. તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત મજાનું આપણું આ શાક દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું બધું ટેસ્ટી બનીને રેડી થયું છે મિત્રો. તમે ક્યારે આ રીતે ન બનાવ્યું હોય તો એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે શાક બનાવવાની રેસીપી કેવી લાગીને એ કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.